પત્નીએ ક્રિકેટ રમવા જવા ના કહેતા પતિએ એવું તો શું કર્યું કે પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ. પારડી તાલુકાના મોતીવાડા ગામે ધૂળેટીના દિને પત્નીએ ક્રિકેટ રમવા જવાની પતિને ના કહેતા પતિએ નારાજ થઈ રૂમ બંધ કરી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. પરિવારે દરવાજો તોડી યુવકને હોસ્પિટલ લઈ જતા તબીબે મૃત જાહેર કર્યો હતો. પારડી તાલુકાના મોતીવાડા ગામના તળાવ ફળિયા ખાતે રહેતો 30 વર્ષીય મેહુલભાઈ ઈશ્વરભાઈ પટેલને તેની પત્ની દીપિકાબેન ધૂળેટીના દિને બપોરે 3 વાગ્યે ક્રિકેટ રમવા જવાની ના પાડી હતી, જેના કારણે મેહુલભાઈ નારાજ થઈ પોતાના રૂમમાં સૂઈ ગયા હતા. સાંજે લગભગ 4 વાગ્યે દીપિકાબેને રૂમનો દરવાજો ખોલવા ખખડાવ્યો હતો, પરંતુ મેહુલભાઈએ રૂમનો દરવાજો ખોલ્યો ન હતો અને બૂમ પાડ્યા બાદ પણ રૂમમાંથી કોઈ પ્રતિસાદ ન મળતા દીપિકાબેને આ બાબતે તેમના સસરા ઈશ્વરભાઈને જાણ કરી હતી, જે બાદ પરિવારે આસપાસના લોકોની મદદથી દરવાજો તોડ્યો હતો, જ્યાં મેહુલભાઈ છત પરની લોખંડની એંગલ સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યા હતા. આથી તાત્કાલિક તેમને મોહનદાળ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ જ્યાં ડોક્ટરે મેહુલભાઈને મૃત જાહેર કર્યા હતા. આ બાબતે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.